जात जात वारण कारण अने जात जात ना धूप धुमाड़ा बताओ से हमें चम राम नु नाम आलो छे आय ना हु तमे कोई ज्योतिष जोड़ जाओ तो हाथ जोई छु के छे शनि दोष मंगल दोष छे सर दोष छे आ से ते छे हूं के छे इस ज्योतिष शास्त्र विद्या साची से कोटी नथी कोई तांत्रिक जोड़ जाए तो तांत्रिक शू के तो के करी नाखी से तमारे ઓકે ખવડાવી દીધું છે તમારો ધંધો બધી દીધું છે ઓકે મૂઠ મારીશ આવું કે ને ભુવા જોડે જાઓ તો ભુવા શું કે આ માતા નડે છે આ ફલાણું નડે છે આ ફલાણું નડે છે આ બધું બહુ ચાલતું તું એટલે મારા ભગવાન મે મેં માતાએ પ્રાર્થના કરી કે ભગવાન મને આવા કર્યું એવું સમાધાન આલો કે એક સમાધાન આપવાથી દરેકનું જીવન કલ્યાણ થઈ જાય દરેકનું જીવન આનંદમય થઈ જાય તારે મારા ભગવાને આ સમાધાન આપ્યું તારા ભક્તો આવનારા ભક્તોને કહેજે કે જીવનમાં કંઈક કરવું હોય તો સેવા કરે જીવનમાં કંઈક કરવું હોય તો સેવા કરે જીવનમાં કંઈક પામવું હોય તો ભગવાન માતાજીને પામ આ તારા ભક્તોને એક ઉપદેશ ચાલજે તો મારા રોમની કૃપા તારા ભક્તો પર પરિપૂર્ણ રહેશે હજાર હાથથી રહેશે જો મારો ભગવાન આવી ગેરંટી લેતો હોય ને તો ઘોડા મારા ધામ વિશ્વાસ રાખજો તમારી માતાઓ ઘેર જે છે ને એ હાજરા હજુર છે ભલે ફોટામ છે ભલે દીવામ છે પણ તમે જોવો છો ને નજર થી એની તો હજારો આંખો છે જોવો જ છે તમને મારો દીકરો શું કરે છે શું નહીં કરતો બધું એને ખબર છે તે રીતે પ્રાર્થના કરે છે આ જ છે પણ માં માગતો હોય કે તું આ જે છે ને તારા માટે યોગ્ય નથી તારા માટે હિતકારક નથી આગળ જતા દુઃખી થઈશ અને દુઃખી થઈને તો તું મન જ મારીશ આ શું ખોટું એટલે અમુક તમારા કામ ના થાય તો તમારે એવું વિચાર લેવાનું મારી માતાની ઈચ્છા નહીં મારી માતાની ઈચ્છા નહીં તારી ઈચ્છા નહીં નહીં મને કોઈ શંકા નહીં તું તો હોબ્રજ છે તું તો છે મને કોઈ શંકા નથી તાર કામ કરવો કર ના નહીં તું મારી છે હું તારો તું મારી અને હું આ પ્રેમ કેવાય આત્મીય પ્રેમ જો લાગી નઈ થાય ને તો લાગી ને ઓટા ફેરા ને માર તો કાયમ માટે સુખી કરવા ગોડાવ તમને ઓર તમે માગો માગી માગી છો શું આટલું નોકરી મળી જાય ઘર થઈ જાય દીકરાન સબંધ થઈ જાય દીકરીન સબંધ થઈ જાય કોઈ દીકરી કે મન જો ગમસ તો થઈ જાય કોઈ દીકરો કે મન જે ગમે છે એની જોર થઈ જાય

જો એક કામ માં તમે કયા માટે સુખી થઈ જતા હોય તો થશો કોઈ એક કામ તમારું કર્યાલું બોલો સુખી થઈ જશો નહી કે તમારી માંગણી ચાલુ ચાલુ રહેશે બદલાશે હાચું ખોટું તમને એ સુખ ખુ છે કે માગો નહીં વગર માગે માતા આલેખ લે દીકરા તારો અધિકાર છે લે લે ગાડી લે ફેરવ હજુ જોઈએ કે હું બેઠીશ

માગવા નહીં પણ ખાલી આઈ રોમ રોમ કરવા આવે કે ભલે આખું વર્ષ તો મે તમારી જોડે માંગ્યું ભીખ માંગી પણ તમે એમ વિચારો નવા વર્ષમાં આવી જાય તમે શું કહે લે આ તો નવા વર્ષમાં જો ને હવાર હવારમાં આવી જો થઈ ગયું કે નહીં પણ એ વ્યક્તિ એવું કે કે ના હું નવા વર્ષમાં માંગવા નહીં આવ્યો હું તો ખાલી તમને રોમ રોમ કહેવા આવ્યો તો તમે કેટલા રાજી થઈ જાવ રોજ તમે દસ રૂપિયા આપતા હોય ને દિવાળી ટાઈમે પાંચસો વાળો લે હા શું ખોટું હા એટલે હું આઈ એ પેલા તો માગી લીધું હશે હો શું ઉપર કે તહેવારના લાડ તો જકો માતાજી શાંતિ તો બેહવા દો તેહવારના લાડે એક લાડે એક રવિવારે એવો નહીં જતો મારો બોલો કે હું એમ બેઠી હોય ને ભક્તોનો જોતી હોય બસ બધાનો ભાવ જોતી હોય ને કોઈ માગતા ના હોય બસ જોયા એ એમને એક લાડે એવો નહીં જતો એક રવિવારે એવો નહીં જતો એટલા બીજી માંગણી ખતર અંગત તો મારા હજાર કરોડો કાન છે તો સાંભરું છું હાશું કોટું એ ખંગાત જેટલા બધા ભક્તો પ્રાર્થના કરે છે નહીં તો હાભરું છું તો હું હાભરવાવાળી છું પણ મારે તમને શું આલવું છું ને એ સમજાવું છું મારે તમને ભક્તિ પ્રદાન કરવી છે તમારી કુળદેવીની મારા રોમની કેમ ભક્તિ જેના જીવનમાં છે ને એ જ રહેવાનો છે આ કળિયુગમાં ભક્તિ સિવાય કોઈ એવું વિચારતું હોય કે હું સુખી તો આખો સંસાર ફરી વરો દેશ દુનિયામાં ફરી આવો અને જો કોઈ સુખી માણસ ભક્તિ વગર દેખાય તો મન કહેજો ભક્તિ કરી પણ આ સુખી છે ભલે એની જો કરોડો રૂપિયા અજબો રૂપિયા હશે હેલિકોપ્ટરો ફરવા વાળો હશે પણ એનો દુઃખ એ જ જોડતો હોય જેમ તમારું દુઃખ તમે જોડો છો કોઈ કઈ નહીં એકતા

બાર મિલિયન હેડી ના આવો પણ એમનું એમનું સન્માન છે સ્વાગત છે કે ગરીબ અમીર કે હોય કે ગરીબ હોય મારા માટે તો દરેક નું સ્વાગત છે પણ હું તમને એ શીખવાડું છું કે રૂપિયામાં તમે જે વિચારો છો ને કે રૂપિયા આવી જાય તો સુખી થઈ જાય માણસ તો એમની જોડે તમે જે ઈચ્છા કરો છો મારી જોડે આટલા રૂપિયા હોવા જોઈએ

બીજી બધી વાત હા મારી અને રૂપિયાની વાત આવી એટલે બોલ્યા જ નહીં અરે હાલી હાલી તમે નહીં માફો તો હાલી બોલો તો ખરા ખાલી હાથો પાડો હા મારી તો મને સારું લાગે ખાલી ખાલી તો બોલો મારે ખબર ના હોય કે મારા દીકરાને શું જોઈએ તમે નાના હતા તમે નાના હતા એકદમ સ્કૂલમાં ભણતા હતા તમારે નોટ લાવી હોય પેન લાવી હોય દફતર લાવવું હોય યુનિફોર્મ લાવવું હોય ફી ભરવાની હોય તો સાચું કેતો યાદ કરો બાણપણ નાનપણ બધા ને યાદ હશે બહુ યાદ આવતું હશે કે હારું નાના હતા સારું હતું આનંદ હતો મોટા ખોટા થયા જેમ જેમ મોટા માણસો થાય છે એમ એમ ડર લાગતો જાય એમ જીવન અંધકાર થતું જાય છે યાદ આવો બાળપણની વાતો જો કોઈ બાળપણનો કોઈ મિત્ર મળી જાય કોઈ બાળપણની કોઈ બેનપણી મળી જાય ને તો ગોમડામાં રમતા હોય એ બધું યાદ કે આપણે કરાવરીત રમતા ફરતા આ શું ખોટું એક ક્ષણો યાદ આવો તમને એ આનંદ યાદ આવો તમને પણ એ આનંદ કેમ હતો પેલા અને એ આનંદ બાળપણ નો આનંદ આજે નથી છે બોલો આજ બધું હશે તમારી જોડે પણ બાળપણનો જે આનંદ હતો ને આનંદ નહીં હોય હશે નહીં હોય દિવાળી દીકરા દીકરીઓ માટે તમે બધું છો પણ પોતાના માટે કપડા લાવવાનું મન થતું હોય આનંદ રહ્યો થાય તો આનંદ કેમ જતો રહ્યો છે કેમ જતો રહ્યો છે વિચારો મારી આ ઊંડાણ ની વાત છે એ આનંદ પહેલા જેવો આનંદ કેમ જતો રહ્યો છે એ આનંદ એટલે જતો રહ્યો છે કે પહેલા બાળપણનો તમને કોઈ ચિંતા નથી નાના હતા ને બાળ હતા ને ત્યારે તમને કોઈ ચિંતાઓ નથી આજે મોટા થઈ જાય ને તો અસંખ્ય ચિંતાઓ પડી છે ઘરની પરિવારની ની શરીરની બધી વાતની પૈસાની ગમે તેવી પરિસ્થિતિ ની તમને બહુ ચિંતાઓ છે કોઈ આજની પરિસ્થિતિથી થી છે કોઈ કાલ ભવિષ્યની પરિસ્થિતિથી થી છે ભવિષ્યમાં શું થશે કોઈ ભૂતાળ નું થાય પણ એ તમે ચિંતિત છો તો મારે તો તમને ચિંતા રહિત કરી દેવા છે કોઈ જાતની ચિંતા ના રહે ભલે રૂપિયા પતી જાય ભલે મૃત્યુ યમરાજા નજીક આવી જાય તો હસતારો મારે એવા રાખવા એકદમ નિડર કોઈ જાતે ડરવાનું જ નહીં ગમે તે પરિસ્થિતિ આવી જાય મારી માં બેઠી છે એની ઈચ્છા છે તો બધું થઈ જશે સ્વીકાર છે પણ દુનિયાની કોઈ પરિસ્થિતિ જો મને ડગાઈ શકે ને તો મારી માતાની ભક્તિ મને લાજે આ શું ખોટું એવા મારા મજબૂત બનાવવા છે પણ બાળપણમાં તમે આનંદિત રહેતા હતા નિશ્ચિત રહેતા કોઈ ચિંતા નથી રહેતી ચમ કે તમને તમારી મમ્મી પર મા મમ્મી પપ્પા પર મા બાપ પર ભરોસો હતો